જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા Manchurian બનાવીશું. તો Manchurian બનાવવા માટે આપણે કોબી લીધેલી છે, પાંચસો ગ્રામ જેટલી કોબી લીધી છે. આપણે તેને હવે આવી રીતે બે ભાગમાં કટ કરી લઈશું. તો હવે આપણે ખમણી લીધેલી છે અને તેમાં આ મોટી સાઈઝના કાણા છે, તેમાં આપણે કોબીને આવી રીતે ખમણી લઈશું. ચોપરમાં ચોપ કરવી હોય તો ચોપરમાં પણ કરી શકાય છે. આપણે આવી રીતે ખમણીમાં ખમણી લઈશું આવી રીતે કોબીને. જોઈ શકો છો, એકદમ સરસ એવી કોબી ખમણાઈ જાય છે. તો આવી રીતે આપણે બધી કોબીને ખમણી લઈશું. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, રોજ નવી નવી રેસીપીના વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આવી રીતે આપણે બધી કોબીને ખમણી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી કોબીને ખમણી લીધી છે. તો હવે આપણે કોબીમાં કાળા મરીનો પાવડર લઈશું અડધી ચમચી જેટલો, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ કાશ્મીરી લાલ મરચું લઈશું કલર માટે. આપણે બરાબર મિક્સ કરી લઈશું. દોઢ કપ જેટલું કોબીનું છીણ થયું છે. તો હવે આપણે અડધા કપ જેટલો મેંદો લઈ લઈશું અને અડધા કપ જેટલો કોર્નફ્લોર લીધેલો છે અને અડધા કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે. બધું બરાબર મિક્સ કરી લઈશું આપણે. એકલા કોર્નફ્લોરમાં બનાવવા હોય તો એકલા કોર્નફ્લોરમાં પણ બનાવી શકાય છે. આપણે ચોખાનો લોટ લીધેલો છે, તેનાથી એકદમ ક્રિસ્પી થશે Manchurian. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી લઈશું, એકસાથે પાણી નથી લેવાનું, થોડું થોડું પાણી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણો એકદમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. આપણે અડધા કપમાંથી પણ આટલું પાણી બચ્યું છે, એટલે બહુ વધારે પાણી નથી લેવાનું, કેમ કે કોબીમાંથી પણ પાણી છૂટતું હોય છે, એટલે ખૂબ જ ઓછું પાણી જોઈએ છે લોટ બાંધવામાં. તો જોઈ શકો છો, આપણે આવો લોટ મીડિયમ સાઇઝનો બાંધી લીધો છે અને હવે આપણે આમાંથી આટલી સાઇઝના આપણે Manchurian બનાવી લઈશું. તો હવે આપણે આમાંથી આવી રીતે મીડિયમ સાઇઝના આવી રીતના Manchurian બનાવી લઈશું.
જોઈ શકો છો, આવી રીતે આપણે બધા Manchurian બનાવી લઈશું. એકદમ આસાનીથી થઈ જાય છે. તો આપણે આવી રીતે બધા Manchurian બનાવી લીધા છે. હવે આપણે મંચુરિયનને તળી લઈશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણે આવી રીતે મંચુરિયનની ગોળીને અંદર મૂકી દઈશું. જેટલા કઢાઈમાં આવે એટલા આપણે Manchurian મૂકી દઈશું. આવી રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. આવી રીતે આપણે તેને હલાવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને તળી લઈશું, ફેરવી લઈશું આવી રીતના. જોઈ શકો છો તમે, સરસ એવો કલર આવી ગયો છે મંચુરિયનનો. હજી આપણે એકાદ મિનિટ માટે તેને તળાવા દઈશું. વચ્ચે વચ્ચે આવી રીતે આપણે તેને ફેરવતા રહીશું એટલે અંદરથી પણ Manchurian એકદમ તળાઈ જાય, નહીંતર ઉપર ઉપર તળાઈ જાય અને અંદરથી કાચા રહી જતા હોય છે. ચારથી પાંચ મિનિટનો સમય લાગે છે મંચુરિયનને તળાવવામાં. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે મંચુરિયનનો અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે આવી રીતે બીજા Manchurian પણ તળી લઈશું. તો આપણા બીજી વારના Manchurian પણ સરસ એવા તળાઈ ગયા છે, તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેમાં આ ઝીણું સમારેલું લસણ લીધું છે બે ચમચી જેટલું અને એક ચમચી જેટલું આદું લીધેલું છે. તે બંનેને આપણે લઈ લઈશું. આદુને પણ ઝીણું ઝીણું સમારી લીધું છે. બરાબર સાતળી લઈશું આપણે તેને. તો આપણું લસણ બરાબર સતળાઈ ગયું છે. હવે આપણે એક ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, તે લઈને બરાબર સાતળી લઈશું. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની છે. હવે આપણે આ એક કેપ્સિકમ લીધેલું છે ઝીણું સમારેલું, તે લઈને બરાબર તેને પણ સાતળી લઈશું. હવે આ કેપ્સિકમની સ્લાઇસ કરેલી લીધી છે અને આ ગાજર ઝીણું સમારેલું લીધેલું છે. બરાબર આને સાતળી લઈશું આપણે આવી રીતે.
તો આ લીલું લસણ લીધેલું છે, તેને પણ સાતળી લઈશું. અને આ લીલી ડુંગળીનો સફેદ ભાગ લીધેલો છે તે લઈ લઈશું અને પાન આપણે પછી લઈશું. બરાબર બધી વસ્તુ સાતળી લઈશું આપણે. તો હવે આ ચીલી સોસ લીધેલો છે, બે ચમચી જેટલો ચીલી સોસ લઈશું. બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધેલો છે અને એક ચમચી જેટલો સોયા સોસ લીધેલો છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે મસાલાના ભાગનું મીઠું લઈશું. સોસમાં પણ મીઠું હોય છે એટલે આપણે ધ્યાનથી મીઠું લેવાનું છે. અને હવે આ કોર્નફ્લોરની સ્લરી બનાવી છે. એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈને તેમાં પાણી એડ કરીને સ્લરી બનાવી લીધી છે, તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું. કોર્નફ્લોરની સ્લરી લેવાથી એકદમ જાડી ગ્રેવી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં આ લીલી ડુંગળીના પાન લીધેલા છે તે લઈ લઈશું. અને હવે આપણે આ Manchurian છે તે લઈ લઈશું. તેમાં આવી રીતે બધા મંચુરિયનને મિક્સ કરી દઈશું. જો ગ્રેવીવાળા Manchurian બનાવવા હોય તો થોડું અડધા કપ જેટલું આમાં પાણી એડ કરી દેવાનું. આપણે ડ્રાય Manchurian બનાવી રહ્યા છીએ એટલે આપણે વધારે પાણી નથી લીધું. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે એક ચમચી જેટલું વિનેગર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા Manchurian બન્યા છે. તો હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું એટલે આપણા Manchurian અંદરથી પણ કૂક થઈ જાય. બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા Manchurian થઈ ગયા છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન લઈ લઈશું, મિક્સ કરી દઈશું.
તો હવે આપણે મંચુરિયનને બાઉલમાં લઈ લઈશું. એકદમ સરસ એવા Manchurian બનીને તૈયાર થયા છે આપણા. બહારના Manchurian ખાવા કરતાં આવી રીતે ઘરે આસાનીથી Manchurian બનાવી શકાય છે. તો હવે આપણે ઉપરથી થોડા લીલી ડુંગળીના પાન મૂકી દઈશું અને થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા Manchurian. તમે જોઈ શકો છો, એકદમ બજારમાં મળે તેવા જ આપણા Manchurian બનીને તૈયાર થયા છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ એવા બન્યા છે. તો તમે પણ આવી રીતે Manchurian એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ મંચુરિયનની રેસીપી કેવી લાગી.